આપ જોઈ રહ્યા છો Central Bharat News. બનાસકાંઠામાં આગામી દિવસોમાં વરસાદ અને દાંતીવાડા ડેમની પાણીની આવક જોઈએ. ઉપરવાસમાં પહાડોના ઝરણા બનાસ નદીમાં વહેતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં હળવી ગતિએ વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં હળવાથી મધ્યમ વરસાદના કારણે ડેમમાં પાણીમાં વધારો થઈ રહ્યો છે. જ્યારે દાંતીવાડા ડેમમાં 1239 ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. દાંતીવાડા ડેમમાં જળસ્તરમાં 581 ફૂટ સુધી લેવલ પહોંચ્યું છે. જ્યારે ડેમમાં આવક થતાં ખેડૂતોમાં નારાજગી દૂર થઈ હતી. દાંતીવાડા ડેમની ભયજનક જળ સપાટી 604 ફૂટ જેટલી આપેલી છે. જ્યારે દાંતીવાડા ડેમમાં પાણીની જ આવક નીલ જોવા મળી રહી છે. આમ જોવા જઈએ તો 46.40% દાંતીવાડા ડેમમાં પાણીનો સંગ્રહ થયો છે. હજી પણ દાંતીવાડા ડેમમાં 100% પૂર્ણ થવામાં 54.60% જેટલો વરસાદનો પાણીનો સંગ્રહ ઓછો જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં ઉપરવાસમાં માઉન્ટ આબુ, બાલારામ, વિશ્વેશ્વર, ઇકબાલગઢ, અમીરગઢ, અંબાજીમાં વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવક વધી શકે છે. જ્યારે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં સારો વરસાદ પડશે તેવી આગાહી પણ કરવામાં આવી છે. રોજના દાંતીવાડા ડેમના અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Central Bharat News ચેનલને. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.